હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં એક વર્ષ પૂર્વે પાલિકાએ બનાવેલ રોડ પાલિકા નવી ડ્રેનેજ લાઈન નાખવા તોડી પાડ્યો હતો. વિપક્ષનો આક્ષેપ, બસ નવા રોડ તોડો અને પુનઃ નિર્માણ કરી ભ્રષ્ટાચાર આચરવાની જ નીતિ જોવા મળી રહી છે. નવીનગરી તરફ જતા માર્ગ પર પીઠા ફળિયા નજીક ડામર તેમજ આરસીસી સ્ટ્રક્ચર બ્રેકર વડે તોડી પાડવામાં આવ્યું હતું.
અંકલેશ્વર પાલિકા કચેરી સામે નવીનગરી જતા ટાટા જમશેદ માર્ગ પર પીઠા ફળિયા પાસે એક વર્ષ પૂર્વે જ પાલિકા દ્વારા રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. જો કે હવે જીઆઈડીસી દ્વારા ડ્રેનેજ લાઇન માટેની ગ્રાન્ટની મંજૂરી અને ટીએસ આપતા ટેન્ડર બાદ કામ શરૂ કરાયું છે, ત્યારે રોડ બનતા પૂર્વે ડ્રેનેજ લઈ કામ પૂર્ણ કરવાને બદલે હવે રોડ તોડી લાઇનની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. અડધો અર્ધ રોડ બ્રેકર વડે તોડી પાડવામાં આવ્યો છે અને ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. આ કામગીરીને લઈ વિપક્ષના સભ્ય જહાંગીર પઠાણે સવાલ ઉઠાવ્યો છે. તેઓ પાલિકા દ્વારા ભ્રષ્ટાચાર કરવાનો આ પાલિકાનો નવો પેંતરો છે. એક વર્ષ પૂર્વે રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને હવે તેને તોડી પાડવામાં આવી રહ્યો છે. પાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ રોડ તોડીને પાલિકાની તિજોરીને આર્થિક નુકસાન તો પહોંચાડ્યું જ છે, પણ સાથે સાથે હવે રોડના પુનઃ નિર્માણ માટે પુનઃ લાખો રૂપિયાની ફરી ભ્રષ્ટાચારના બીજ રોપવામાં આવી રહ્યું હોવાનું જહાંગીર પઠાણે જણાવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકાનું વહીવટ એક આળાપટાના જમાદાર તરીકેની છે. સાંધાની સૂદની અને કેબિનમેનની નોકરી, આવો કાર્યક્રમ અંકલેશ્વર નગરપાલિકામાં ચાલી રહ્યું છે. હાલની અંદરમાં પિરામણ નાકાથી નવી નગરી સુધીનો રોડ ગયા વર્ષની અંદર બાંધવામાં આવ્યો અને આ ફરીથી ખોદવાનું કામ ચાલુ થઈ ગયું. ખોદ્યું તો મેં એમને પ્રશ્ન કરી કરી એન્જિનિયરને કે ભાઈ, આ તમે ગઈ વર્ષમાં રોડ બનાવ્યો, પાછું કેમ ખોદી રહ્યા છો? તે કે જીડીસીની તરફથી અમને જે ડ્રેનેજ લાઇન નાખવાની હતી તે નાખવાનું ચાલુ કરીએ છીએ. તો એટલો મતલબ એવો જ છે કે તમારે રોડ બનાવવાના, તોડવાના અને ભ્રષ્ટાચારની નીતિ અપનાવવાની.